Surat શહેરના pandesra વિસ્તારમાં પોલીસે રૂપિયા 22 લાખના છેતરપિંડી કરનાર આરોપી આકાશ હીરાભાઈની ધરપકડ કરી. આરોપી આશીર્વાદ કંપનીમાં કામ કરતો હતો. આ એવી કંપની છે જે ફક્ત મહિલાઓને લોન આપે છે. આરોપીએ જુદી જુદી મહિલાઓના નામે લોન બતાવી, પરંતુ ખરેખર તો મહિલાઓને લોન આપવામાં આવી નહોતી તથા આરોપીઓએ તમામ પૈસાઓ પોતાના અંગત કામો માટે વાપર્યા છે. જે મામલે કંપનીના મેનેજરે pandesra પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે છેતરપિંડીનો ગુનો દાખલ કરીને આરોપી આકાશ હીરાભાઈની ધરપકડ કરીને આગળની કાર્યવાહી શરૂ કરી. Bureau report, Daily India TV, Surat.
Pandesara police station ખાતે આશીર્વાદ ફાઇનાન્સ કંપની પ્રાઇવેટ હતી, જે મહિલાઓને ખૂબ ઓછા વ્યાજ દરે નાની નાની લોન આપતી હતી. જેમાં આશીર્વાદ કંપનીના જ કર્મચારી આકાશભાઈ હીરાભાઈ નાઓએ છેતરપિંડી કરી અને કંપનીની 22 લાખ જેટલા રૂપિયાની ઉચાપત કરેલી છે, જેમાં જુદી જુદી મહિલાના નામે લોન બતાવેલ છે, પરંતુ ખરેખર લોન આપેલ નથી અને તેઓએ આ લોન પોતાના અંગત હિત સારું વાપરેલ છે. જે મતલબની ફરિયાદ ભાવેશભાઈની રજીસ્ટર કરી pandesra પોલીસે ગુનો દાખલ કરેલ છે અને ગઈકાલે આરોપી આકાશ હીરાભાઈ નાઓને અટક કરવામાં આવેલા છે અને મુદ્દામાલ રિકવરી માટે પીએસઆઈ શ્રી પુરાણી નાઓ તપાસ ચલાવી રહેલા છે અને આગળની કાર્યવાહી તેઓ દ્વારા કરવામાં આવી રહેલ છે.
આરોપીનો શું કોઈ ગુનાહિત ઇતિહાસ છે ખરી?
પ્રાથમિક તપાસમાં આરોપીનો કોઈ ગુનાહિત ઇતિહાસ આવેલ નથી, પરંતુ ઈ ગુજકોપ તેમજ પ્રેસના માધ્યમથી તેઓની જાહેરાત કરવામાં આવશે, જે અનુસંધાને ઇન્વેસ્ટિગેશનમાં જે પણ હશે તે અનુસંગી કાર્યવાહી કરવામાં આવશે.